આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક મેં આંજો સ્વાગત આય, જિન મેં આઉં આલા કરે ખણી આયો અઈયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અઈયાં પરેશ મારૂ. અજ જે અંક મેં કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. કચ્છ મેં સીઝન જો મેળે કરતા વધુ વરસાદ રાપર તાલુકે મેં પ્યો. કચ્છ જે મધ્યમ સિંચાઈ જા 9 ડેમ ઓવરફ્લો થઈ વ્યા त નંઢી સિંચાઈ જા 93 ડેમ પણ ભરાજે વ્યા. ભુજ જો હમીરસર તરા સતત ચોથે વરે ઓગની વેંદા શહેર મેં આનંદ છવાણું. વરસાદ જે કારણે વડે યક્ષ જો મેળો મુલતવી રખે મેં આયો. મેળે મેં અચીંદલ ધંધાર્થીએ લા કરે ખાધે અને રહે જી કરે મેં આવી વ્યવસ્થા. કચ્છ મેં રવિવારથી ચાલુ થયેલો વરસાદ અજ ધીમો પઈ વ્યો આય. ત્રે ડીંહથી કચ્છ મેં પોંદલ વરસાદ જે કારણે મિડી બાજુ નદી, તરા, ડેમ ઓવરફ્લો થઈ વ્યા આહિ. કચ્છ મેં હિન સીઝન જે સરેરાશ વરસાદ જી ગાલ કર્યું त લખપત તાલુકે મેં 22 ઇંચ, ભચાઉ મેં 26, અંજાર મેં 23, ભુજ મેં 25, નખત્રાણા મેં 28, અબડાસે મેં 16, માંડવી મેં 23, મુંદ્રે મેં 24 અને ગાંધીધામ મેં 29 ઇંચ વરસાદ પે ચૂક્યો આય. હિન સીઝન જો મીડી કરતા વધુ વરસાદ રાપર તાલુકે મેં 35 ઇંચ પ્યો આય. હિન વરસાદ જે કારણે કચ્છ જે મધ્યમ સિંચાઈ જા 9 ડેમ ઓવરફ્લો થઈ વ્યા આહિ त નંઢી સિંચાઈ જા 93 ડેમ પણ ભરાજે વ્યા આહિ. મધ્યમ સિંચાઈ જે ડેમે મેં હેવર 67% જેટલો પાણી સંગ્રહ આય. કચ્છ જો ફતેહગઢ, સુવઈ, કાયલા, કારાઘોઘા, કનકાવટી, મીઠી, બેરાચિયા, ડોણ, નિરોણા, ગજણસર ડેમ ઓવરફ્લો થઈ વ્યા આહિ. ભુજ તાલુકે જા 35 ડેમે મેં જા 18 ડેમ ભરાજે વ્યા આહિ. અંજાર જો 1, માંડવી જા 12, મુંદ્રા જા 5, નખત્રાણા જા 13, લખપત જા 6 અને અબડાસે જા 13 ડેમ સંપૂર્ણ રીતે ભરાજે વ્યા આહિ. રાપર જા 11 અને ભચાઉ જા 13 ડેમ પણ હિન ત્રે ડીંહ પોંદલ વરસાદ જે કારણે પણ ભરાજે વ્યા આહિ. કચ્છી માડુ જંહિંજી આતુરતાપૂર્વક વાટ નેરે વેઠો વેતો, એડો ભુજ જો હમીરસર તરા ગઈકાલ જો ઓગની વેંધા ભુજ સહિત બહાર વસતલ કચ્છી મેં પણ આનંદ છવાણું આય. હમીરસર વધામણા કરે જી પરંપરા રાજાશાહીથી હલઈ અચે તી. આઝાદી મિલઈ ઉન પુઠિયાં નગરપાલિકા જે પ્રમુખ હસ્તે હમીરસર વધાઈ જી શરૂઆત પહેલી વખત 1953 મેં થઈ. ગુજરાત વિધાનસભા જા દિવંગત પૂર્વ અધ્યક્ષ કુંદનલાલ ધોળકિયા જે હસ્તે 1953 મેં પહેલી વખત હમીરસર કે વધાઈ મેં આયો વો. 1953 થી અજ ડીંહ સુધી હમીરસર 29 વખત ઓગની વ્યો આય. 1979, 1980 અને 1981 હી સતત ત્રે વરે હમીરસર છલકાણું વો જોકો હેવર સુધી જો હિકड़ો વિક્રમ વો. પણ હિન વખતે 2022, 2023, 2024 અને 2025 હી સતત 4 વરે હમીરસર છલકાતા હિકड़ો નવો ઐતિહાસિક વિક્રમ સર્જાણો આય. સતત 4 વરે હમીરસર ઓગને જી હી પહેલી ઘટના આય. ભુજ જા નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી કે સતત બો વરે હમીરસર વધામણા કરે જો સદભાગ્ય મિલ્યો આય. હિન અગાઉ 2013 અને 2015 મેં હમીરસર વધાય જો સૌભાગ્ય હેમલતાબેન ગોર કે મિલ્યો વો. સતત બો વખત હમીરસર કે વધાય જો સૌભાગ્ય બહાદુરસિંહ જાડેજા, મમુ ઠક્કર, અરુણભાઈ વછરાજાની, વહીવટદાર મનુભાઈ ગજ્જર, બાપાલાલ જાડેજા અને ઘનશ્યામભાઈ ઠક્કર કે મિલી ચૂક્યો આય. 53 એકર મેં ફેલાયેલો 450 વરે જૂનું હમીરસર તરા છલકાજી વને એટલે નગરપાલિકા જે પ્રમુખ જે હસ્તે શાસ્ત્રોક્ત રીતે પૂજા કરે મેં અચે તી અને શહેર મેં મેઘલાડુ જો જમણ કરીને મેઘોત્સવ જી ઉજવણી કરે મેં અચે તી. સાથે સાથે હમીરસર જી વધામણી જી ખુશી મેં ભુજ શહેર પૂરતી સરકારી કચેરીયું અને સ્કૂલે મેં રજા જાહેર કરે મેં અચે તી. કચ્છી વારસે અને સંસ્કૃતિ કે ઉજાગર કરીંદલ વડે યક્ષ બૌતરે જો મેળો હેવર વરસાદ જે કારણે મુલતવી રખે મેં આયો આય. ભોવા પરિવાર તરફથી દર વરે જી હિન વરે પણ ધાર્મિક વિધિ પૂજા પહેડી કરે મેં આવી વી. વડે યક્ષ જે મેળે વિશે આકાશવાણી સાથે ગાલ કરીંદા ભોવા પરિવાર જા સભ્ય હિન પ્રમાણે ચયો.
મુંહિંજો નાલો જખરાજજી ભોવા આહે. આઉં ઓॾાં जा મુખ્ય અસાંજી જેકો જખ જાગીર આહે इन मिंजानी भोवा પરિવાર મિંજાની આહિયાં, મુખ્ય જાગીર મિંજાની આહિયાં. જખ જો મેળો એટલે કચ્છ અને કચ્છનું બારા વસતા તમામ કચ્છીએ જો જીવ અને એન મથે ઘણે બધે કે લાગણી અને ઘણે બધો સંકળાયેલો હોય છે. અને એ જેકે ચો ને ભક્તિભાવ જો મેળો હોય, ઘણી જગ્યાએ અहिड़ो ચए में अचे थो કે લોક મેળો કે ઉ કે તીં આહે, કારણ કે આખે કચ્છ जी બાધાઉં કે માનતાઉં કે જખ જે મેળે તે ઉતરતીયું આહિનિ, त જખ કે 18 આલમ એટલે કે બહોળી સંખ્યા में માણસો માણહુ મળે મની હતા. હી 1283મો મેળો હો, એટલે 1283 વરે થયા ડાડા જે ઉત્સવ કે. તો વર્ષોથી મેળો મનાય में અચે થો. હેવર કુદરત જે કારણે વરસાદી માહોલ થયો અને એન માહોલ જે કારણે લગાતાર મેળે जी શરૂઆત પણ ન થઈ અને વરસાદ ચાલુ થઈ વઈ અને એડા સ્ટોલ વાળા અચી વિયા, સ્ટોલ ધારક હુઆ, ઘણે પદયાત્રી પણ હુઆ, ઘણે યાત્રિકો પણ હુઆ, તો એની તમામ કે મુશ્કેલી ન પે એના કરે અસાંજો યક્ષ ભુવા સમાજ, યક્ષ ગામ જો યુવક મંડળ, ઈજ અન્ય સંસ્થાઓ અને ખાસ કરીને અસાંજે હેॾાં કૃષ્ણા કોટન કરીને હિકड़ी મિલ આહે કોટન जी, इन जो પણ અસાંખે બહોળો સહકાર મળ્યો. બો ટાઈમ જમે જો, સવાર જો ચા નાસ્તો, બપોર પુઠિયા जी ચાય અને નાસ્તો, એ તમામ વ્યવસ્થા મેળે મિંજાની એની જા જેકો સામાન હોય ટોટલી દુકાન જા, એ દુકાન જો સામાન જો અવર જવર લા કરીને વાહન રોકે में આયા. इन વાહન में અસાંજા ભોવા પરિવાર જા યુવકો, યક્ષગામ જા યુવકો પણ રાત દિવસ 24 કલાક મહેનત કરીને એની સામાન ટ્રક में ભરે, એન ટ્રક દ્વારા બાજુ જેકો કૃષ્ણા કોટન મિલ આય ઇન में રખ્યો અને ઉતે રે જી સારી અहिड़ी વ્યવસ્થા કરે में આવી. કંહિંખે પણ કોઈ જાત जी તકલીફ ના પઈ. અને હેॾાં જેકો જેકો રોકાણ આઈ એન जी વ્યવસ્થા તમામ ભોવા પરિવાર, પંચાયત પરિવાર, મેળા સમિતિ, નાયબ કલેક્ટર શ્રી નખત્રાણા, મામલતદાર શ્રી નખત્રાણા, પોલીસ સ્ટાફ, સરકારી તંત્ર, મીડિયા તમામ ઈ કેર કરે રહ્યા આઈં, તમામે તમામ વ્યક્તિઓ ઇનમેં ભાગ ગની રહ્યા આઈં. અને વસ્તુ તો એ આય કે ઘણે તો નામી અનામી સંસ્થાઓ ઓટોમેટિક જમે જો ખણી અને મેળે में સ્ટોલ સ્ટોલ તે ફિરેંતા કે ભાઈ ચા ગનો, નાસ્તો ગનો હોય. અને એટલો બધો થઈ ગયો કોઈ સામેથી ના કરે કે ના ભાઈ, અસીં મળે ગની ગયો, જમી ગયો, એટલે કોઈ અગવડ ના આય, કંહિંખે કોઈ જાત जी નુકસાની ના થઈ.
વરસાદ જે કારણે મેળો હેવર મુલતવી રખે में આયો આય. મેળા સમિતિ, ભોવા પરિવાર, ગ્રામ પંચાયત અને તંત્ર ભેગા થીને મેળો ચાલુ કેણું કે ના તે વિશે હાણે નિર્ણય ગિને में અચીંદો, તેડો જખરાજજીભાઈ આકાશવાણી સાથે ગાલ કરીંદા ચયો.
અને હેવર હાલ પૂરતો ઈ મેળો મુલતવી રખે में આયો, બંધ રખે में ના આયો, કારણ કે હેડો વાતાવરણ આય અને એન જે કારણે તંત્ર દ્વારા પણ સૂચનામાં ॾिને में આવી. અસાંજે મેળા સમિતિ પણ, ભોવા પરિવાર પણ અहिड़ો નિર્ણય તે આયા કે ભાઈ હેડો વાતાવરણ આય, વરસાદ બંધ જ નથો થઈએ, તો એન હાલાત में कीचड़ में ને એન में પાંખે મેળો કरणो એ યોગ્ય ના, તો હાલ પૂરતો ઈ મેળો મુલતવી રખે में આયો આય. અને સંભવિત મેળો ચાલુ કરીંદાસીં તો આગળ जी તારીખ અસીં જાહેર કરીંદાસીં અને તંત્ર દ્વારા, મીડિયા દ્વારા એન જો મળે પ્રસારિત કરે में અચીંદો. અને બ્યો વિશેષ में ई ચયાં કે વર્ષોથી મેળો ભરાય તો, કॾहिં પણ અहिड़ો કિસ્સો ના બન્યો કે જખ જો મેળો વરસાદ જે કારણે બિલકુલ બંધ રહ્યો હોય, કારણ કે હેॾાં जी ज़मीन અहिड़ी મજબૂત આય કે કલાક 2 કલાક વરસાદ પે અને પાણી તમામ બાજુ જે તળાવ में રોડી વઞે અને પબ્લિક આય દુકાન में ઊભી રહે, વરી 2 કલાક में વરસાદ બંધ થઈ વઞે, ઈ જ પબ્લિક સે પાછો મેળો જામી વઞે. પણ હેવર કુદરતી રીતે અहिड़ો થયો આય કે 3 દિવસ કન્ટિન્યુઅસ હેવર સુધી વરસાદ ચાલુ પઈ આય. હાણે થોડીક હેવર બંધ થઈ, તો વરસાદ જે બંધ ન થઈએ તો અहिड़ે માહોલ में અસીં ઈ ॾાॾે જો મેળો નાય કરે સઘે. હા, ગાલ ઈ રહી કે હાણે પાંખે મેળો કॾહિં શરૂ કरणो, તો હાલ પૂરતી મુલતવી રખે में આયો આય, બંધ ન, મુલતવી રખે में આયો આય. અને પોઈ પાછળથી અસીં તારીખ જાહેર કંદાસીં, એન પ્રમાણે પોઈ ફરીથી મેળો સંભવિત શરૂ કરે में અચીંદો. બરોબર? એ હાણે પોઈ મેળા સમિતિ હોય તો મેળા સમિતિ ને ભોવા પરિવાર ની મળે જેકો નિર્ણય ગનતા લાસ્ટ में તંત્ર ને એન પ્રમાણે પોઈ આગળ વધાંદો.
જખરાજજીભાઈ વધુ में ચયો કે હેવર મેળો ભલે મુલતવી રહ્યો આય, પણ વર્ષો જૂની પરંપરા મુજબ મંદિર તે તમામ ધાર્મિક વિધિ કરે में આવી વી.
ॾાॾे जो जेको उत्सव आहे, ॾाॾे जी जेको पूजा पद्धति आहे, વર્ષોથી પરંપરાગત રીતે અસાંજા વડીલ જેકો પૂજા કરતા અચેં તા, એ અસીં તમામ કરઈ આય.
એનજી વિધિ પણ પૂરી સંપન્ન થઈ વઈ, આજ મંગળવાર સુધી એ સંપન્ન થઈ વંજે સવાર સુધી. એટલે ઈ ટોટલી જેકો પાંજી ધાર્મિક ને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જેકો જેકો વસ્તુ આય ઈ અસીં મડે કરે ઘડી આય. બાકી રહ્યો સહેલાણી ને મેળે માટે માડું જો જેકો ફરેલા અચે, ઈ ધંધેલા અચે, એની કે સહકાર ડને જો. મણી ભાઈ કે મણી જખ ડાડા જે ભાવિકે કે મૂં તરફથી જય જખ દેવા.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.